Rajkot માં NSUI કાર્યકરોએ આજના દિવસને બેરોજગારી દિવસ તરીકે ઉજવ્યો છે. શહેરના કુટેજા ચોક ખાતે એકઠા થયેલા કાર્યકર્તાઓએ બેરોજગારી વધતી જવાના મુદ્દે સૂત્રોચ્ચાર કર્યા અને હાથમાં પોસ્ટર લઈને વિરોધ વ્યક્ત કર્યો. એનએસયુઆઈના પ્રદેશ પ્રમુખ સહિતના કાર્યકર્તાઓએ પીએમના જન્મદિવસને લઈને યુવા વર્ગમાં બેરોજગારીની વધતી સમસ્યા પર ધ્યાન કેન્દ્રિત કર્યું. તેઓએ પોસ્ટરોમાં લખ્યું છે કે જન્મદિવસ નહીં બેરોજગારી દિવસ અને સરકારની નીતિઓની ટીકા કરી. આ વિરોધ દરમિયાન પોલીસ પહોંચી અને ટીંગાટોળી કરીને તમામ કાર્યકર્તાઓને પોલીસ વાનમાં બેસાડીને અટકાયતમાં લઈ ગયા.
મોદીનો આજે પિચોતેરમો જન્મદિવસ છે. આ જન્મદિવસ દેશના યુવાનો, દેશના વિદ્યાર્થીઓ આજે બેરોજગારી દિવસ તરીકે સેલિબ્રેટ કરવા જઈ રહ્યા છે, કારણ કે જે મોદીજીએ જે યુવાનોને જે વાદો કર્યો હતો કે બે કરોડ રોજગારી આપવાની વાત કરી હતી, છતાં આ ગુજરાતમાં અને ભારત દેશમાં યુવાનો, પીએચડી થયેલા યુવાનો પ્યુન માટે અપ્લાય કરે છે, ક્યાંય રોજગારી નથી મળતી, પેપર લીકો થાય છે.